નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અંબાજી ભાદરવી પૂનમના મેળામાં જતા પદયાત્રિકો માટે હિંમતનગરના રાયગઢમાં વન વિભાગ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું છે. અંબાજી ભાદરવી પૂનમના મેળાની જોરોશોરોથી તૈયારીઓ શરૂ થઈ છે, ત્યારે ગુજરાતના ખૂણે ખૂણેથી માઈ ભક્તો ચાલતા અંબાજી ખાતે દર્શનાર્થે જઈ રહ્યા છે. ભક્તોની સેવા માટે ઠેકઠેકાણે વિસામાનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના રાયગઢમાં સામાજિક વનીકરણ વિભાગ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં પદયાત્રિકોને જરૂરી મેડિકલ દવાઓ પૂરી પાડવામાં આવી રહી છે.
આજરોજ નવ તારીખના સામાજિક વનીકરણ વિભાગ સાબરકાંઠાની વિસ્તરણ હિંમતનગર દ્વારા અંબાજી માતાજીના દર્શનાર્થે જતા પદયાત્રીઓ માટે એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. સાથે સાથે મેડિકલ કેમ્પમાં પીએચસી કેન્દ્ર રાયગઢના સ્ટાફ તેમજ સામાજિક વનીકરણના વનપાલ, વનરક્ષક તેમજ નર્સરીના રોજમદારો દ્વારા અત્રેથી જે પસાર થતા પદયાત્રીઓ છે તેમની સેવા, તેમને મૂવ, પછી બેન્ડેડ જેવી વસ્તુઓ દ્વારા તેમની સેવા કરી અને કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં હજારો પદયાત્રીઓ તેનો લાભ લઈ રહ્યા લઈ રહ્યા છે.
ખાસ કરીને કયા કયા પ્રકારની વસ્તુઓ અહીંયા?
ખાસ પ્રકારને તાવ છે, પછી દુખાવાની ગોળી છે, બેન્ડેડ છે, પછી સ્પ્રે છે, પાટા છે, તેવી જે રનિંગ જે ચાલતી વખતે જે તકલીફ પડે અને જેનો ઉપયોગ કરવામાં આવે તેવી તમામ વસ્તુઓનું અત્રે વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યું છે અને તેનો બહોળી સંખ્યામાં લોકો લાભ લઈ જતા પદયાત્રીઓ, અંબાજી જતા પદયાત્રીઓ તેનો લાભ લઈ રહ્યા છે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.